હવે તો રાહ જોઈને બેઠા છે. હવે તો ભગવાન પાસે પણ ખેડૂતો પૂજા કરી રહ્યા છે કે હવે સાહેબ જલ્દી સહાય જાહેર કરો. ક્યારે જાહેર થશે સહાય એ વાતને લઈને ખેડૂતો હવે સતત ચિંતિત છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી ખેડૂતો માંગ કરી રહ્યા છે. જ્યારથી વાતાવરણમાં પલટો આવ્યો, વરસાદ પડ્યો, કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકનું સોથ વળી ગયો, ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો, ખેડૂતો પાયમાલ થઈ ગયા. સરકારે આશ્વાસન આપ્યું, મંત્રીઓએ મુલાકાત લીધી હતી, ઠેર ઠેર સિનિયર મંત્રીઓ મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા, ધારાસભ્યો એક્શનમાં આવ્યા, ભાજપની ટીમ પણ એક્શનમાં જોવા મળી. સારી વાત છે કે સરકારે પણ ત્વરિત તૈયારી દર્શાવી છે સહાય આપવાની. ખેડૂતોની પડખે ઊભા છે સરકારના મંત્રીઓ, આખે આખી સરકાર ખેડૂતોની સાથે ઊભી છે. પરંતુ આ બધાની વચ્ચે એક તરફ જ્યાં બેઠકો પર બેઠકો ચાલી રહી છે, મેરેથોન બેઠકોનો દોર ચાલી રહ્યો છે, સતત રોજબરોજ સીએમની અધ્યક્ષતામાં એ બેઠક યોજાતી હોય છે, જ્યારે સીએમ સમગ્ર સ્થિતિનો તાગ મેળવે છે, અધિકારીઓને સૂચના આપે છે, નિરીક્ષણ કરે છે અને સીએમ પોતે સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં મુલાકાત લેવા માટે પણ ગયા હતા, જ્યાં ખેતરોમાં વધારે પડતો નુકસાન થયું છે ત્યાં સીએમએ પોતે જાત નિરીક્ષણ પણ કર્યું હતું. ખેડૂતોને આશા એ હતી કે આ બધું થઈ જશે ત્યારબાદ સરકાર સહાય જાહેર કરશે. સરકારે પૂરેપૂરી તૈયારી દર્શાવી છે અને સંભવિત રીતે સહાય નક્કી પણ થઈ ચૂકી છે, જો કે માત્ર જાહેરાત થવાની બાકી છે. હવે ખેડૂતો મીત માંડીને બેઠા છે કે સાહેબ હવે તો અમને સહાયની જાહેરાત કરો, કારણ કે ખેડૂતોને આ સહાયથી પાછું બેઠું થવાનું છે અને આગામી સિઝનને લઈને ખેડૂતોએ હવે વધારે તૈયારી પણ કરવી પડશે. ખેડૂતોએ ફરી એકવાર પાક વાવેતરની પણ તૈયારી કરવી પડશે. અત્યારે તો જે પાકનો સોથ વળી ચૂક્યો છે, જે ખેતરોમાં પાણી ભરાયેલા છે, ધીરે ધીરે પાણી ઓસરી રહ્યા છે, પાક બલડી પલળી ગયું છે, બગડી ગયું છે, એ તમામને લઈને ખેડૂતોએ હવે પોતાની જાતે ખર્ચો કરીને પણ આ બધું ખેતર સાફ કરાવવા પડશે અને નવા વાવેતરની તૈયારી પણ ખેડૂતોએ કરવી પડશે. આ બધી જ વાતોને ધ્યાનમાં રાખીને હવે માત્ર એક માંગ કરવામાં આવી રહી છે કે હવે જલ્દી સહાયની જાહેરાત થાય. જાહેરાત માત્ર થવાની બાકી છે, ક્યારે થાય છે એના ઉપર મીટ મંડાયેલી છે. એના વિશે આજે સીધું સતમાં વિસ્તારથી વાત કરવી છે. અને બીજો મુદ્દો છે જ્યાં પાક નુકસાનને લઈને સતત ખેડૂત પરેશાન છે. હજુ પણ કેટલાક ખેડૂતોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. કેટલાક ખેડૂતોની એવી માંગ છે કે સંપૂર્ણપણે દેવું પણ માફ કરવામાં આવે. બીજી બાજુ કોંગ્રેસ સૌરાષ્ટ્રમાં ખૂબ અત્યારે એક્ટિવ જોવા મળી રહી છે, કારણ કે કમોસમી વરસાદના કારણે સૌરાષ્ટ્રમાં સૌથી વધારે પાક નુકસાન થયું છે અને કોંગ્રેસે ખેડૂત આક્રોશ યાત્રાની શરૂઆત સૌરાષ્ટ્રથી કરી છે. જો કે આ તમામ મુદ્દાને લઈને આજે વિસ્તારથી વાત કરીશું. સૌથી પહેલા વાત કરવી છે સહાયની જાહેરાત ક્યારે થશે તે સમાચારથી. ગુજરાતમાં જ્યારે કમોસમી વરસાદ અત્યારે ખાબક્યો એવું માનવામાં આવી રહ્યું છે કે છેલ્લા ઘણા વર્ષોથી, લગભગ વીસ પચીસ વર્ષ પછી આવું માવઠું પડ્યું હશે કે ખેડૂતોનો મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે અને આખો તૈયાર પાક, લણણી થયેલો પાક માત્ર વેચવાનો બાકી હતો, એ પાક સંપૂર્ણ નાશ પામ્યો છે. ખેડૂતોનો હાલ જ્યારે સૌથી કપરો કાળ ચાલી રહ્યો છે ત્યારે હવે માત્ર આશ છે તો એક રાહત પેકેજ પર.
રાજ્ય સરકારનું રાહત પેકેજ તૈયાર છે તેવું માનવામાં આવી રહ્યું છે, પરંતુ હજુ પણ જાહેરાત બાકી છે. તેને લઈને ખેડૂતોમાં ચિંતા છે, અનેક સવાલો છે. રાજ્ય સરકાર ક્યારે રાહત પેકેજ જાહેર કરશે તે અંગે સતત અસમંજસ જોવા મળી રહી છે. રાહત પેકેજ જાહેર થાય તો ખેડૂતોને ત્વરિત રાહત મળી શકે છે, સહાય મળી શકે છે. રવિ પાક કરવાને લઈને પણ ખેડૂત મિત્રો સતત અસમંજસમાં રહે છે. જો કે એકાદ બે દિવસમાં પેકેજ જાહેર થાય તેવી સંભાવના જોવા મળી રહી છે, છતાં પણ ક્યારે જાહેર થશે સતત એ પ્રશ્ન સતાવી રહ્યું છે. તમામ વિભાગો સાથે સરકારનું અંતિમ સંકલન ચાલી રહ્યું હોવાની પણ જાણકારી છે. મુખ્યપ્રધાને કહ્યું હતું કે સાત દિવસની અંદર સર્વે થઈ જશે અને ત્યારબાદ સહાયની જાહેરાત કરવામાં આવશે. રાજ્યમાં લગભગ એંસી ટકા જેટલા વિસ્તારો એવા છે કે જ્યાં સર્વેની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે અને રાજ્ય સરકારના જે અન્ય વિભાગો છે એની સાથે સંકલન અત્યારે સરકાર દ્વારા કરવામાં આવી રહ્યું છે. સુવ્યવસ્થિત સંકલન બાદ જ પેકેજ જાહેર થશે તેવી પણ એક વાત સામે આવી છે. જો કે ક્યારે થશે એ સવાલ છે. ગાંધીનગરથી સંવાદદાતા નિકુંજ જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીશું. નિકુંજ, રાજ્ય સરકારે સંભવિત રીતે પેકેજ તૈયાર પણ કરી લીધું હશે અને અન્ય વિભાગો સાથે હાલ સંકલન ચાલી રહ્યું છે તેવી પણ એક વાત છે. સુવ્યવસ્થિત સંકલન બાદ જ પેકેજ જાહેર થવાનું છે. આખરે સવાલ એ છે, મુખ્યપ્રધાને પોતે કહ્યું હતું કે સાત દિવસની અંદર સર્વે બાદ સહાય આવશે. સાત દિવસ વીતી ગયા છે, એંસી ટકા જેટલા વિસ્તારમાં સર્વે પણ પતી ગયું છે. હવે સહાય ક્યારે, શું અપડેટ છે?
જી માનસી, સહાય અંગેની તમામ જે સર્વેની કામગીરી છે તે પૂર્ણ થઈ ચૂકી છે. રાજ્ય સરકાર પાસે તમામ ડેટા પણ પહોંચી ચૂક્યો છે અને પાછલા બે દિવસ દરમિયાન જે ગાંધીનગરની અંદર મુખ્યમંત્રી નિવાસસ્થાન ખાતે બેઠકોનો દોર ચાલ્યો હતો તેને સર્વેને લઈને અને રાહત પેકેજને લઈને લગભગ એંસી ટકા જેટલી કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે. પરંતુ જે અલગ અલગ વિભાગો વચ્ચેના સંકલનની વાત હોય, આ રાહત પેકેજ ડિક્લેર કરવાની અંદર નાણાં વિભાગનું કન્સલ્ટ પણ ખૂબ મહત્વનું બની રહેતું હોય છે, તો તેની સાથેની પણ જે મિટિંગોનો દોર જે છે તે અત્યારે ચાલી રહ્યો છે. આ પ્રકારની જ્યારે પણ કુદરતી આપત્તિ આવતી હોય છે ત્યારે એનડીઆરએફ હેઠળ સહાય રાજ્ય સરકાર દ્વારા અને કેન્દ્ર સરકાર દ્વારા એનડીઆરએફ એસડીઆરએફના ધોરણો પ્રમાણે મળવા પાત્ર થતી હોય છે અને એક મેમોરન્ડમ પણ રાજ્ય સરકાર દ્વારા કેન્દ્ર સરકારને મોકલાતું હોય છે. આ પરિસ્થિતિ વચ્ચે જે રાહત પેકેજ ડિક્લેર કરવાનું છે તેની અંદર નાણાંની માંગ પણ કરાતી હોય છે, તો આ અંગે પણ રાજ્ય સરકાર દ્વારા કેન્દ્ર સરકારને આ મેમોરન્ડમ પણ મોકલવામાં આવ્યું છે. તે પ્રોસેસ પણ ચાલી રહી છે અને તેને લઈને આ રાહત પેકેજ ડિક્લેર કરવામાં થોડો સમય વધુ લાગ્યો હોય તે પ્રકારની સ્થિતિ સામે આવી છે. લગભગ એંસી થી નેવું ટકા જેટલા સર્વેની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે. આંકડા પણ રાજ્ય સરકારને કૃષિ વિભાગને પહોંચી ચૂક્યા છે અને એવું કહી શકાય કે એંસી ટકા જેટલી જે પેકેજ જાહેર કરવાનું છે તેને લઈને ચર્ચાઓ પણ પરિપૂર્ણ થઈ ચૂકી છે. હવે માત્ર તેને ડિક્લેર કરવાને લઈને રાહ જોવાઈ રહી છે. સંભવિત રીતે આવતા અઠવાડિયાની શરૂઆતમાં, એટલે કે સોમથી બુધવારના સમયગાળા દરમિયાન રાહત પેકેજ જાહેર કરવામાં આવે તેવી એક શક્યતા હાલ જોવાઈ રહી છે. પાછલા દિવસોની અંદર જે પ્રકારની બેઠકોનો દોર ચાલ્યો છે તેને ધ્યાનમાં રાખીને આવતા વીકના શરૂઆતમાં રાહત પેકેજ ડિક્લેર કરી દેવામાં આવે તેવી પૂરી શક્યતા જોવાઈ રહી છે. રાજ્ય સરકારે તમામ એ ઔપચારિકતાઓ જે છે તે લગભગ પૂર્ણ કરી લીધી છે. અલગ અલગ વિભાગો વચ્ચે જે બેઠકો થવાની હોય છે તેની અંદર મહેસૂલ વિભાગ પણ આવે છે, ડિઝાસ્ટર ડિપાર્ટમેન્ટ પણ આવે છે અને નાણાં વિભાગનો પણ સમાવેશ થતો હોય છે. તો તે વિભાગોની આંતરિક બેઠકો હાલ ચાલી રહી છે. રાહત પેકેજને આખરી ઓપ આપી દેવામાં આવ્યું છે. જે નિયમો છે તે નિયમોથી ઉપર ઉઠીને પહેલા તો રાજ્ય સરકાર પોતાના સ્વભંડોળમાંથી આ રાહત પેકેજની અંદર વધારાના નાણાં જે છે તે ફાળવશે કે જેના કારણે ખેડૂતોને એક મોટું રાહત પેકેજ મળી શકે, રાહતરૂપ રાહત પેકેજ જેને ગણી શકાય તે પ્રકારનું આ રાહત પેકેજ હશે, કારણ કે મોટા પાયા પર નુકસાની થઈ છે અને તેમાંથી ખેડૂતને બેઠો કરવા માટે રાજ્ય સરકાર દ્વારા આ રાહત પેકેજ સારું હશે તે બાબત સ્પષ્ટ છે, નિશ્ચિત છે, પરંતુ ક્યારે ડિક્લેર કરવામાં આવશે તેને લઈને હજી સુધી એ પ્રકારની કોઈ સ્પષ્ટતા નથી થઈ. અસમંજસની સ્થિતિ છે. કૃષિ મંત્રીને પણ ગઈકાલની પ્રેસ કોન્ફરન્સની અંદર આ બાબતે પૂછવામાં આવ્યું હતું તો તેમને પણ કોઈ ખુલીને ડેટ કે તારીખ નથી જણાવી, પરંતુ એ પ્રકારની હાલ ચર્ચાઓ સચિવાલયની અંદર છે કે આવતા વીકના શરૂઆતી દિવસોની અંદર આ રાહત પેકેજ જાહેર થઈ શકે છે.
ઓકે નિકુંજ, આભાર આપનો. એટલે સૌથી મોટી વાત એ છે કે સંભવિત રીતે આવતા અઠવાડિયાના શરૂઆતમાં રાહત પેકેજની જાહેરાત થઈ શકે છે. એક તરફ જ્યારે એવી વાત સામે આવી હતી કે આ વખતનું જે રાહત પેકેજ હશે એ ઐતિહાસિક હશે અને આજ સુધી ક્યારેય આવું રાહત પેકેજ ખેડૂતોને નહીં આપવામાં આવ્યું હોય. એસડીઆરએફ, એનડીઆરએફના જે નિયમો છે તેનાથી પણ ઉપર ઉઠીને સરકાર ખુલ્લા મને ખેડૂતોને મદદ કરવા માટે અડીખમ છે, મક્કમ છે, એટલા માટે ખેડૂતોને ઐતિહાસિક રાહત પેકેજ આપવામાં આવશે. આ તમામ જે વાતો છે સરકારે કહ્યું હતું અમે કરીશું અને કરી સરકાર બતાવી પણ રહી છે. માત્ર હવે એક વાતની મીટ ખેડૂતોની મંડાયેલી છે કે ક્યારે રાહત પેકેજની જાહેરાત થાય છે. જો કે હવે રાહત પેકેજની જાહેરાત થાય એ પહેલા જે ખેડૂતોના પાકનો સંપૂર્ણ રીતે સોથ વળી ચૂક્યો છે, ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાયો છે અને આર્થિક રીતે ખેડૂતો પાયમાલ થઈ ચૂક્યા છે, ખેડૂતોની કમર ભાંગી પડી છે, એ ખેડૂતોની વેદના પણ જાણવી છે, એ ખેડૂતોની વેદના પણ સમજવી છે. અમરેલી જિલ્લાની સૌથી પહેલા વાત કરી લઈએ, કારણ કે સૌરાષ્ટ્રમાં માવઠાના કારણે મોટા પ્રમાણમાં ખેડૂતોએ નુકસાની જોવાનો વારો આવ્યો છે અને કમોસમી વરસાદે ખેડૂતોની કમર ભાંગી કાઢી છે. અમરેલીમાં મગફળીના પાકનો સંપૂર્ણપણે નાશ થઈ ગયો છે અને એની સામે સરકારે ટેકાના ભાવે જે ખરીદીની જાહેરાત કરી છે, એકસો પચીસ મણ ટેકાના ભાવની જાહેરાત કરવામાં આવી છે. ખેડૂતોમાં રોષ ફાટી નીકળ્યો છે. સાવરકુંડલાના શાંતિનગર અને જાબાળ ગામે ખેડૂતોએ પોતાની જ મગફળીના પાથરા સળગાવીને આક્રોશ વ્યક્ત કર્યો.
અહીં ખેડૂતે દસ વીઘા મગફળી વાવી હતી અને ઉમદા ઉપજની આશા હતી. જ્યારે બીજી બાજુ એક તરફ માવઠાના કારણે અવિરત કમોસમી વરસાદના કારણે મગફળીના પાથરા પલળી ગયા, ખેતરોમાં પાણી ભરાઈ ગયા અને ત્યારબાદ સરકારે જ્યારે ટેકાના ભાવની જાહેરાત કરી તો માત્ર એકસો પચીસ મણ મગફળી ખરીદવાની જાહેરાત અને આની સામે ખેડૂતોને નુકસાન અનેક ગણું વધારે છે. લાચાર બનેલા ખેડૂતોએ પોતે જ પોતાના મગફળીના પાથરા સળગાવીને વિરોધ દર્શાવ્યો છે.
આ વરસાદની લીધેથી બધું બગડ્યું તો હળગાઈ દીધું, કઈ નીકળે એમ નથી. અને મારે અડધો અડધ પાક છે. ખર્ચો તો લાખ રૂપિયા જેવો થઈ જ જાય ને. દસ વીઘા તો આ બધું ખેસાયું, ડ્રાપ હકાવ્યું, બીજું વવરાવણ, બધું બિયારણ, દવા છાંટી આદિ લગણ થઈ હતી. પણ હવે આમાં જયારે તો આમાં નથી, કાંઈ નથી, તો હું મારે રાખીને હવે ટેકામાં તો ક્યાંય થોડું નીકળે એમ. અમારે કાંઈ નથી તો હું ટેકામાં નાખવું? અમારે સરકારને આમાં ધ્યાન દેવું જોઈએ એમ, જેને બગડ્યું હોય એને હાવ તો.
મેં મારા ભાગ્યાને અડધો રદ વાવવા આપ્યું હતું, પણ અતિવૃષ્ટિ થઈ, અમરેલી જિલ્લો આખો ડૂબી ગયો છે ખેતીવાડીમાં, તો એને કાંઈ મળે એમ નહોતું, એટલે મને એને કીધા વગર હળગાવી દીધી કે હવે મારે આનું કાંઈ સહકાર સરકાર કાંઈ આપે એમ છે નહીં, એટલા માટે આ પગલું ભર્યું છે. અને ઘણો ટાઈમ થઈ ગયો, આખો અમરેલી જિલ્લો ડૂબી ગયો છે, તો નેતા કે કોઈ કાંઈ ધ્યાન દેતું નથી, સરકાર કાંઈ ધ્યાન દેતી નથી, વાયદા ઉપર વાયદા મારે છે, તારીખો ઉપર તારીખો મારે છે.
ખેડૂતોની કમર ભાંગી નાખી છે અને ખેડૂતોની સાથે તેના ભાગ્યાઓ છે તેની પણ દશા વધુ કફોડી બની છે. આપ જોઈ શકો છો કે અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના જાબાળ અને શાંતિનગર વચ્ચે આવેલ ખેડૂતે દસ વીઘામાં પોતાનું મગફળીનું વાવેતર કર્યું હતું, એક લાખ રૂપિયા જેવો ખર્ચો કર્યો હતો, પરંતુ હાલ જે રીતે કમોસમી વરસાદે કહેર વરસાવ્યો જેને કારણે ખેડૂતને ના છૂટકે પોતાના પાથરાઓ છે તે સળગાવી નાખવા પડ્યા છે. ટેકાના ભાવે સરકારે મગફળીની જાહેરાત કરી એકસો પચીસ મણ લેવાની, પરંતુ ખેડૂતોની મગફળી જ બચી ન હોય જેને કારણે ખેડૂતોમાં રોષ છે. અને આપ જે રીતે જોઈ શકો છો કે આ મગફળી છે તે સંપૂર્ણપણે પલળી ગઈ હોય જેને કારણે ના છૂટકે તેને પોતાના મગફળીના પાથરા છે તે સળગાવી અને વિરોધ વ્યક્ત કર્યો છે. ત્યારે સરકાર પાસે અપેક્ષા અને આશા રાખી રહ્યો છે કે સરકાર યોગ્યપણે સહાય કરે તો ખેડૂત સાથે તેના ભાગ્યા પણ ઉભા થઈ શકે. ફારૂક કાદરી, Gujarat First, અમરેલી.
ખેડૂતોની માંગ છે કે સરકાર સંપૂર્ણ વળતર આપે, ટેકાના ભાવની મર્યાદા પણ વધારવામાં આવે તો જ આ ખેડૂતો ઊભા થઈ શકે એમ છે, બેઠા થઈ શકે એમ છે એવી ખેડૂતોની માંગ છે. જોકે રાજ્યમાં કમોસમી વરસાદના કારણે સતત ખેડૂતોના પાકને જે નુકસાન થતું આવ્યું છે, અમદાવાદના દસક્રોઈમાં પણ ખેડૂતોએ વળતરની માંગ કરી છે. વસ્ત્રાલ મામલતદાર કચેરીમાં ખેડૂતોએ આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. ખેડૂતોની ડાંગરમાં નુકસાની સામે સંપૂર્ણ વળતર આપવામાં આવે તેવી માંગ છે. ખેડૂતો માટે પાક વીમા યોજના શરૂ કરવાની પણ એક માંગ કરવામાં આવી. આ સાથે ડાંગરની ખરીદી કરવામાં આવે તે બાબતે પણ રજૂઆત કરાઈ છે. ખેડૂતો સાથે કોંગ્રેસના આગેવાનો પણ આ વિરોધમાં જોડાયા હતા.
ગુજરાતમાં તમામ જિલ્લાઓમાં કમોસમી વરસાદ ખાબક્યો હતો અને તેના જ કારણે રાજ્યભરના જે ખેડૂતો છે તેમના પાકને નુકસાની થઈ હતી. હાલની પરિસ્થિતિ એવી છે કે દરેક ગુજરાતના તમામ જિલ્લાઓના જે ખેડૂતો છે તે સહાયની માંગ કરી રહ્યા છે સરકાર સમક્ષ. ત્યારે અમદાવાદના પણ દસકોઈ જિલ્લાના જે ખેડૂત છે તે આવી પહોંચ્યા છે અને ખાસ કરીને કોંગ્રેસ પણ તેમની વહારે છે, એટલે કે આ તમામ ખેડૂતોને સાથે રાખીને તેઓ મામલતદાર કચેરી પહોંચ્યા છે અને તેમની સાથે તેમના જે દેવા છે તે માફ કરવા માટેની જે ગુહાર છે તે કરી છે. મહત્વનું છે કે આપણી સાથે કેટલાક કોંગ્રેસના પ્રવક્તા છે, તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, ખાસ કરીને આ આ પાક પણ આપણે લઈને આવ્યો છે કે મોટી સંખ્યામાં નુકસાન થયું હતું, શું રજૂઆત કરી અને શું જવાબ આપ્યો?
પહેલાં તો તલાટી જે ના પાડે છે કે જે લીધેલા પાકની અમે સહાય નહીં આપીએ, એના માટે મામલતદારશ્રીને રજૂઆત કરી કે જે લીધેલો પાક છે એમાં પણ આ રીતે પાક ફૂટી નીકળ્યો છે, તો એની સંપૂર્ણ સહાય ખેડૂતોને આપવામાં આવે. અને ખેડૂતો અહીંયા ભીખ માગવા માટે નથી આવ્યા, ખેડૂતો એમનો હક માગવા માટે આવ્યા છે, ત્યારે ખેડૂતોને એમનો હક આપવામાં આવે. તેમજ મામલતદારશ્રીને બીજી રજૂઆત કરી કે ખેડૂતોના માટે દસક્રોઈ તાલુકાની અંદર પાક વીમાની યોજના લાગુ કરવામાં આવે. તેમ છતાં આજે બીજી વાત કરી કે જે ટેકાના ભાવની ખરીદીની વાત હોય એપીએમસીની અંદર, આજે ક્યાંક ને ક્યાંક એ ખેડૂતોના ભવિષ્યની દલાલી એપીએમસીની અંદર કરી રહ્યા છે. અને આજે એકસો બાર રજિસ્ટર્ડ વેપારી હોવા છતાં આજે દસથી બાર વેપારી આવીને, એમના મળતિયાઓ આવીને જ્યારે જે ભાવ બોલાવવાનો હોય ત્યારે એપીએમસીના અધિકારીએ બોલાવવાનો હોય, એની જગ્યાએ ક્યાંક એમના મળતિયાઓ ભાવ બોલાવીને આજે ખેડૂતોના એ ભવિષ્યની હરાજી કરી રહ્યા છે.
બી ખેડૂતો જોડાયેલા છે, બધાના ખેડૂતોને રૂબરૂ મળ્યા છે. રૂબરૂ મળ્યા પછી તમે બધા જ વિડીયો મારા સોશિયલ મીડિયામાં છે, તમે જોયો, બહુ બહુ મોટી પ્રમાણમાં નેવું ટકા ખેડૂતોને નુકસાન થયેલું છે. ડાંગર લઈ લીધા પછી બી તમે જોઈ શકો છો ફોટામાં કે એના ફૂટ થઈ ગઈ છે. આ પૂરિયા છે જે જે પશુ બી ના ખાઈ શકે, પશુ બી ના ખાઈ શકે એવી પરિસ્થિતિ. એટલે ખોટું ખેડૂતને ટોટલી હંડ્રેડ પર્સન્ટેજ નુકસાન થયેલ છે.
કેમેરામેન અંકિત સાથે માનસી પટેલ, Gujarat First, અમદાવાદ.
ક્યાંક ખેડૂત લાચાર બન્યા છે તો ક્યાંક ખેડૂત વિરોધના માર્ગ અપનાવવા મજબૂર બન્યા છે. મોરબીમાં પણ કંઈક આવી જ દશા છે, જ્યાં અતિવૃષ્ટિથી પાક બરબાદ થતા આઠ ગામના ખેડૂતો મેદાનમાં આવ્યા છે. વાંકડા, આંદરણા, ચકંપર, ઝીંકિયારી, માંડલ, નીચી માંડલ, શનાળા અને બીજા ગામના સેંકડો ખેડૂતોએ એકઠા થઈને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. કમોસમી વરસાદથી કપાસ, જીરું, ધાણા સહિતના પાકનું સિત્તેર થી એસી ટકા જેટલું ધોવાણ થઈ ચૂક્યું છે. ખેડૂતોની બેંકના દેવા પણ ચૂકવવાની હાલત નથી અને હવે સંપૂર્ણ દેવા માફ કરવામાં આવે, સાથે જ હવે વળતર તાત્કાલિક ચૂકવવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે.
ખેડૂતોએ પોતાની રજૂઆત કરવા માટે, પોતાની માંગ સરકાર સુધી પહોંચાડવા માટે એક વિરોધનો રસ્તો અપનાવવો પડી રહ્યો છે. આ કેવી બાબત કહી શકાય? ન્યૂઝરૂમથી મારા સહયોગી ઉમંગ રાવલ જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીશું. ઉમંગ, જે જગતના તાતની આખા વર્ષની મહેનતના કારણે આપણે બપોરે, સાંજે ગમે ત્યારે જે ખાવું હોય આપણી થાળીમાં અનાજ મળી જાય છે, એ જ જગતનો તાત અત્યારે લાચાર બન્યો છે, નિરાધાર બન્યો છે અને પોતાની રજૂઆત માટે, પોતાની માંગ માટે પણ એમને વિરોધનો રસ્તો અપનાવવો પડે છે.
બિલકુલ માનસી, આજથી લગભગ દસેક દિવસ પહેલા બાવળાના એક ગામે ગયો હતો અને ત્યાં ખેડૂતોની જે હાલત જોઈ તેમની સાથે જે ચર્ચા થઈ હતી, બહુ આમ તો નથી આવડતું પરંતુ ખેડૂતોની વ્યથા એ જ વખતે લખેલી બે લાઈન છે એ પણ એક ફરીથી એક વખત બોલવી છે કે પાથરાની ફેરવી પથારી, ઊભો પાક ખેતરમાં રોળાયો, જગતના તાતની તાતી જરૂરિયાત ઉપર માવઠાએ ખેતરોને રોડાવ્યા. પ્રભુ તારી કૃપા તો બધા વર્ષ બધે વર્ષે છે, પણ આ ખેડૂતોએ તારું તો એવું તો શું બગાડ્યું? એટલે આ પરિસ્થિતિ છે, કુદરત રૂઠી અને ઊભો પાક હતો એ ખેતરોનો એ બરબાદ થઈ ગયો છે. સો ટકા નુકસાન કહીએ ખેડૂતોનું તો સહેજ પણ એમાં અતિશયોક્તિ નથી. અને એના પછી હવે આ બીપડ બાપડો અને લાચાર બનેલો જે ખેડૂત છે અપેક્ષા સરકાર પાસે રાખીને બેઠો છે કે અમને યોગ્ય વળતર મળે, અમારા જે વીમા છે, અમે જે પાકને ઉપર જે વીમા લીધેલા છે એ બધું માફ થાય. જાહેરાત કંઈ થતી નથી, જાહેરાત થઈ તો ટેકાના ભાવની થઈ, આજે થાય આવતીકાલે થાય, પરંતુ એક પાંચ વીઘા જમીનની અંદર ડાંગર રોપવા માટે સંપૂર્ણ ખર્ચ આપણે જોઈએ તો લગભગ બે લાખ રૂપિયા જેવું થાય અને એમાંથી લગભગ પાંચસો મણ જેટલી ડાંગર આ ખેડૂતના કહેવા પ્રમાણે લઈ શકે. પરંતુ અત્યારે પરિસ્થિતિ એવી છે કે એમાંથી પાંચ મણ પણ ડાંગર આવે એવી નથી અને ડાંગરના ભાવ સૌ કોઈને ખબર છે. વ્યાજે પૈસા લીધેલા પાંચ વીઘા એટલે બહુ નાનો ખેડૂત કહેવાય. એ ખેડૂતો પોતાના છોકરાઓનું ભણતર કેવી રીતે કરશે? એ ખેડૂત પોતે વ્યાજે લીધેલા પૈસા પાછા કેવી રીતે આપશે? બેંક પાસેથી લીધેલું ધિરાણ કેવી રીતે ચૂકવશે? આ એ વાત જવા દો કે જે જગતનો તાત આખા દેશમાં, આમ તો કહીએ તો બધા વિશ્વની અંદર ખેડૂતો છે જ, પણ ગુજરાતની જો વાત કરીએ તો આખા ગુજરાતને જે મોઢે કોળિયો આપે છે એ ખેડૂતનો કોળિયો છે છીનવાઈ ગયો છે અને એને કોળિયો કોણ અત્યારે ખવડાવશે સૌથી યક્ષ પ્રશ્ન છે. અને આ બધાની વચ્ચે ખેડૂત માત્ર મીટ માંડીને બેઠો છે. જેમ ચાતક પક્ષી વરસાદ પડે અને પાણી પીવે અને ચાંચ ખોલીને બેઠો હોય, એ પરિસ્થિતિની અંદર સરકાર સામે ચાતક બનેલો ખેડૂત રાહ જોઈને બેઠો છે કે રાહતનું કયું ટીપું અમારા મોઢામાં નાખવામાં આવશે, જેથી કરીને અમારી જે અગનજ્વાળાઓ જે જાગી છે, આ ખેતરોમાં ઊભા પાક જે બરબાદ થયા છે એ અગનજ્વાળાઓ ઠરશે કે કેમ? અત્યારે પરિસ્થિતિ એવી છે કે ગુજરાતની અંદર એક પણ ખેડૂત છે એ પોતે પોતાના પગ ઉપર ઊભો રહી શકે પરિસ્થિતિ નથી. એનું માત્ર ને માત્ર કારણ છે આવેલો વરસાદ, માવઠું અને બરબાદ થયેલો પાક. બસ માત્ર આશા સરકાર છે, કઈ રીતે શું થાય છે એ સમય ઉપર આધાર છે. જી
એકમાત્ર સરકાર પર અત્યારે રહેલી છે, પરંતુ પહેલા દિવસથી જ્યારે પાક નુકસાન થયું ત્યારથી સરકાર એક્શન મોડમાં આવી, સરકારે પોઝિટિવ અભિગમ અપનાવ્યો અને ગ્રાઉન્ડ પર તેનું પરિણામ જોવા પણ મળ્યું. પરંતુ અંતે સવાલ એ જ ઉઠે છે કે સર્વેના સાત દિવસ પૂર્ણ થઈ ગયા છે, જે સીએમએ વાયદો કર્યો હતો, સહાય ક્યારે ચૂકવવામાં આવશે જેથી ખેડૂતો પાછા બેઠા થઈ શકે? કારણ કે પાક પલળી ગયું છે, ખેતરોમાં પાણી ભરાયેલા છે, પરંતુ હવે આગામી વાવેતરની પણ તો તૈયારી કરવી પડશે.
પરિસ્થિતિ એવી છે કે હજી આ પાણી ક્યારે ઓસરશે? માનો કે હવે શિયાળુ પાક લેવાની વાત આવે તો જે પણ ખેતરોમાં ડાંગર, કપાસ, મગ, મગફળી જે વાવ્યા હતા, હવે ખેતરોની પરિસ્થિતિ એવી છે કે પહેલા તો માનો ડાંગર વાવ્યું હોય તો ખેતર ખાલી કરતા જ ખેડૂતને એક મહિનો લાગી જવાનો. પાણી સુકાય તો પછી શિયાળુ પાકની આશા ખેડૂત રાખી શકે. એટલે માવઠાએ એ રીતે હેરાન કર્યા છે ખેડૂતોને કે જે ચાલુ સિઝન હતી એમાંથી તો કશું નહીં જ મળે, પણ આવનારી શિયાળુ પાકની જે સિઝન છે એમાં પણ ખેડૂતો માટે માઠા સમાચાર એટલા માટે છે કે કારણ કે ખેતરોમાંથી પાણી સુકાશે નહીં અને એ પાક છે, શિયાળુ પાક પણ છે એ નહીં લઈ શકે. ચોક્કસથી સરકારે પોઝિટિવ અભિગમ લઈ મંત્રીઓને દોડાવ્યા, ઠેર ઠેર મંત્રીઓ પહોંચ્યા, ધારાસભ્યો પહોંચ્યા, સર્વે થવાની વાત થઈ અને હવે વાત જ્યારે આવે છે આપવાની ત્યારે એ ક્યારે આપે છે એના ઉપર પ્રશ્ન છે અને આપ્યા પછી પણ શું એ ખરા અર્થમાં ખેડૂતના હિતમાં લીધેલો નિર્ણય હશે કે કેમ, અને આ પડી ભાંગેલા ખેડૂત ફરીથી એ સહાયથી ઊભો થશે કે કેમ, એ પણ એક મોટો પ્રશ્ન છે. માનસી.
જી ઉમંગ, આભાર આપનો. એટલે માત્ર સરકારની સહાય પર મીટ મંડરાયેલી છે. જોકે સરકાર સહાયની જાહેરાત ક્યારે કરે છે અને સહાયની જાહેરાત થયા બાદ પણ ખેડૂતને જે પૂરતું યોગ્ય એમને જે જોઈતું હતું, જે આશા અપેક્ષા હતી સરકાર સામે, એવું ને એવું વળતર મળે છે, એ રાહત પેકેજનું કદ કેવું હોય છે એના ઉપર પણ એક નજર દારોમદાર રહેલો છે. એક તરફ જ્યારે ખેડૂત હાલાકી વેઠવી રહ્યો છે, સરકાર સહાય ક્યારે જાહેર કરે છે એના ઉપર ખેડૂતને આશા છે, બીજી બાજુ વિપક્ષ મેદાનમાં આવી ગયું છે. વિપક્ષ અત્યારે આકરા પાણીએ જોવા મળી રહ્યું છે. ગીર સોમનાથના સોમનાથથી કોંગ્રેસે ખેડૂત આક્રોશ યાત્રા શરૂ કરી છે. ટ્રેક્ટર પર કાઢેલી ખેડૂત આક્રોશ રેલીમાં ખેડૂતો અને અગ્રણીઓ આજે જોડાયા હતા. પાક નુકસાની માટે વિશેષ પેકેજ જાહેર કરવામાં આવે, ખેડૂતોના દેવા માફ કરવામાં આવે, ખોટી જમીન માપણી રદ કરવામાં આવે, ગુણવત્તાયુક્ત બિયારણ આપવામાં આવે અને જમીન સંપાદનના નામે ખેડૂતો પર થતા અત્યાચારો બંધ કરવામાં આવે. આ તમામ મુદ્દાઓને લઈને કોંગ્રેસ અત્યારે મેદાનમાં છે. કોંગ્રેસે માંગ કરી છે, પાલભાઈ આંબલિયાએ નિવેદન પણ આપ્યું છે. સાથે જ કોંગ્રેસની ખેડૂત આક્રોશ રેલી આજથી હવે તેર નવેમ્બર સુધી યોજાવાની છે. આ યાત્રા સૌરાષ્ટ્રમાં સોમનાથથી શરૂ થઈ અને દસ જિલ્લામાં નવસો કિલોમીટર ફરવાની છે. આક્રોશ યાત્રા પહેલા કોંગ્રેસે સોમનાથમાં સભા પણ યોજી હતી, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો, અગ્રણીઓ જોડાયા હતા. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ પણ ઉપસ્થિત રહ્યા હતા અને કોંગ્રેસના નેતાએ જાહેર સભામાં ખેડૂતો માટે મોટી જાહેરાત પણ કરી છે.
આ સરકાર સર્વેના નાટકો કરે, સર્વેની જાહેરાતો કરે, પરિપત્ર કંઈક અલગ કરે, મોઢેથી વાત કંઈક અલગ કરે. એટલે આ સરકાર પાસે, સરકારને હું આજે જાહેર માધ્યમોના માધ્યમથી કહેવા માંગુ છું કે અમારે તમારા જે હેક્ટરે પાંચ પચીસ પચાસ હજારની જે સહાયની તમે વાત કરો છો, આ કોઈ સહાય જોતી નથી. અમારે જોઈએ છીએ જેમ તમે ઉદ્યોગપતિઓના પચીસ લાખ કરોડ માફ કર્યા, એમ ગુજરાતના છપ્પન લાખ ખેડૂત પરિવારોની એક જ માંગ, એક જ અવાજ, એક જ સુર કે અમારું ખેડૂતોનું જે દેવું છે એ સંપૂર્ણ માફ.
સો ટકા વળતર આપવામાં આવે, સાગર ખેડૂતોને સો ટકા વળતર આપવામાં આવે, મજૂર લોકોને સો ટકા વળતર આપવામાં આવે, તો બાકીના બે વર્ષ રહ્યા છે, ચોવીસ મહિના રહ્યા છે, ચોવીસ મહિનાનો પગાર હું સંપૂર્ણ સરકારને આપું કે મારા ખેડૂત ભાઈઓને આપી દેજો, એવું મંચ ઉપરથી જાહેરાત કરું છું.
બાજુ સરકાર કહે છે કે બેતાલીસ લાખ હેક્ટર જમીનમાં નુકસાન થયું છે અને આ ટેકાના ભાવે જ્યારે ખરીદી કરશો ત્યારે મગફળી જે પલળી ગઈ છે, જે નુકસાન પામેલી છે, ત્યાં આપવા જશે ત્યારે તમારા જ મળતિયાઓ જે ખરીદી કરવાના છે એમ કહેશે કે આ તો બગડી ગઈ છે, આમાં તો ભેજ છે, આ તો નહીં ખરીદાય, એનો કડદો થશે. ત્યારે સરકાર ખાલી ખરીદી કરવાની જાહેરાત કરીને પોતાની જવાબદારીમાંથી છટકે નહીં. સરકાર પાસે ફરી માંગણી કરીએ છીએ કે ખેડૂતોના મુશ્કેલના સમયે સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ. જેટલું પણ ઉત્પાદન છે એનું પૂરેપૂરું ઉત્પાદનની ટેકાના ભાવે ખરીદી થવી જોઈએ. ક્યાંક ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ કરવું પડે તો પણ સહાનુભૂતિ રાખી.
એટલે એક તરફ વિપક્ષ આકરા પાણીએ જોવા મળી રહ્યું છે, બીજી બાજુ ખેડૂતોનો સવાલ એ છે કે સહાય ક્યારે કરવામાં આવે છે. આજ બાબતે વાત કરીશું. ભાજપ નેતા હિતેન્દ્રભાઈ પટેલ અમારી સાથે જોડાઈ ગયા છે. હિતેન્દ્રભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હિતેન્દ્રભાઈ, ખેડૂતોનો સૌથી કપરો કાળ અત્યારે ચાલી રહ્યો છે. સરકારે પોઝિટિવ અભિગમ અપનાવ્યો, મંત્રીઓને દોડાવ્યા, સર્વે પણ કરવામાં આવ્યો. હવે સહાય પર મીટ મંડાયેલી છે કે સહાય ક્યારે જાહેર થાય છે? જાણકારી છે કે રાજ્ય સરકારનું એક આમ રાહત પેકેજ તૈયાર થઈ ચૂક્યું છે, એક શીટ તૈયાર થઈ ચૂકી છે, પરંતુ જાહેરાત પર નજર છે કે ક્યારે સરકાર જાહેરાત કરે છે.
જો આપની વાત સાચી છે કે તાજેતરમાં કમોસમી વરસાદને કારણે ઘણા બધા ખેડૂતોનો તૈયાર પાક બગડી ગયો છે, હાથમાં આવેલો કોળિયો રોડાઈ ગયો છે. ઘણા બધા વિસ્તારોમાં, ઘણા જિલ્લાઓમાં, ખાસ કરીને મગફળી, ડાંગરમાં મોટું નુકસાન છે. બીજા બધા પાકોમાં પણ નાના નાના નુકસાન છે. આ સંજોગોમાં રાજ્ય સરકારે કોઈ મુખ્યમંત્રી અને કોઈ પ્રદેશ પ્રમુખ પોતે ખેતરમાં જઈને એમને ચકાસણી કરી હોય ને, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ શ્રી જગદીશ વિશ્વકર્માજી અને માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય કેબિનેટ મંત્રીશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો ફિલ્ડમાં જઈને એનો અભ્યાસ કર્યો છે અને આટલી ઝડપથી ક્યાંક નિયમો નેવે મૂકીને પણ એ પેકેજ ઝડપથી મળે એનો પ્રયાસ કરી રહ્યા છે. કમનસીબી એ છે કે ગઈકાલે પણ વરસાદ પડ્યો કેટલાક વિસ્તારોમાં, એના આગલા દિવસે પંચાવન તાલુકાઓમાં વરસાદ પડ્યો. એટલે જેમ જેમ તૈયાર કરતા જઈએ છીએ કોઈ વિસ્તારમાંથી વરસાદના સમાચાર આવે. એટલે આ સંજોગોમાં રાજ્ય સરકાર એઝ સુન એઝ પોસિબલ, જેટલું ઝડપથી બને એટલું, અમારે આજે પણ આપવું છે, ગઈકાલે પણ આપવું છે, એટલે આપવાની આપણી માનસિકતા છે. કારણ કે પાછલા દસ વર્ષમાં પંદરમું સોળમું પેકેજ, હમણાં દિવાળીના દિવસે રજા પાડીને રજાના દિવસે અધિકારીઓને બોલાવી અને આપણે પેકેજ આપ્યું છે. પેકેજ પણ કેવું, કાયદાથી ઉપર રાજ્ય સરકારના પોતાના ફંડમાંથી પૈસા નાખીને આપ્યું છે. ભૂતકાળમાં વિપરજોય કે તાઉતે વાવાઝોડામાં પણ આપણે આવા પ્રયોગો કરેલા છે, એટલે પ્રુવન્ટ વાત છે. અને જે લોકો માત્ર ને માત્ર અવલોકનો કરે છે, હમણાં બનાસકાંઠામાં આટલો બધો વરસાદ આવ્યો, માન્ય અમિતભાઈને મારે પૂછવું છે કે તમારા સાંસદ, તમારા ધારાસભ્ય, તમે પોતે ક્યાં હતા? મને જવાબ આપે. સોમનાથ અધિવેશનમાં તમને પાર્ટી અગત્યની હતી, ખેડૂતો અગત્યના હતા? તમે એક અઠવાડિયા સુધી ત્યાં બનાસકાંઠા પહોંચ્યા નતા અને આજે ડાઈ ડાઈ વાતો કરો છો. હરિયા હિમાચલ પ્રદેશમાં જે પ્રમાણેની સ્થિતિ બની છે, લાખો લોકો બે ઘર બની ગયા છે, ખાવાના સાંસા પડી ગયા છે, અનેક લોકોને ત્યાં રિહેબિલિટેશનની તકલીફ છે. કેન્દ્રએ આપેલા પૈસા નથી આપ્યા, હિમાચલ પ્રદેશની સરકાર તો આપી શકે એમ જ નથી. કેન્દ્રની સહાય પણ પૂરી ચૂકવી નથી, એટલે ચાવવાના ને બતાવવાના જુદા છે. પોતાના પગ નીચેથી જે રાજકીય જાજમ ખસી ગઈ છે એ કોઈકની ખેંચી અને પોતાના નીચે લાવવાનો, આ ખેડૂતોના ખભે મૂકીને બંધક મૂકવાનો પ્રયાસ કરે છે. અમિતભાઈ ચાવડાને મારી નમ્ર વિનંતી છે, ખૂબ સજ્જન વ્યક્તિ છો, પણ એવી અવાસ્તવિક વાત નહીં કરો. અને આપણે ગોળ ખાવાનું જયારે બંધ કરાવવું હોય કોઈને તો પોતાને પહેલા બંધ કરવું પડે સાહેબ. ખાલી ખાલી ભાષણ કરવાથી, ખાલી ખાલી સલાહ આપવાથી ના થાય. કર્ણાટકમાં કે કેરળમાં કે હિમાચલમાં જ્યાં બચ્યા છો ત્યાં, અને કેટલાક લોકો પંજાબમાં પણ હમણાં ત્યાં ખેડૂતો પોતાનો હકનો માગવા ગયા હતા, ત્યાં પણ લાઠીચાર્જ કર્યો હતો. અને આ બધા લોકો બિલાડીના ટોપની જેમ અહીંયા એમને ચૂંટણીના માહોલમાં કઈ અપેક્ષાઓ દેખાઈ છે એટલે ખેડૂતોના ખભે મૂકીને ખોટી વાતો કરે છે. ભારતીય જનતા પાર્ટીની સરકારે અગાઉ આપ્યા છે એ પ્રમાણે સહાય પણ આપશે અને ટેકાના ભાવે ખરીદી પણ મબલક ખરીદી કરવાની પ્લાનિંગ સરકારે કરી દીધું છે.
ઓકે હિતેન્દ્રભાઈ, સરકાર આ વખતનું જે રાહત પેકેજ જાહેર કરવાની છે એ ઐતિહાસિક રહેવાનું છે એવી તો માહિતી છે, પરંતુ કોંગ્રેસ નેતા વિમલ ચુડાસમાએ તો એવું પણ કહ્યું કે ખેડૂતોનું જો નુકસાનીનું સો ટકા વળતર સરકાર આપશે તો હું મારો ચોવીસ મહિનાનો પગાર આપીશ. સીધી ચેલેન્જ આપી છે સરકારને.
નહીં, આવા પ્રકારની જે વાતો છે ને અવાસ્તવિક છે. કોઈનો પગાર કે કોઈ કોઈ દાન આપે, સરકાર કોઈની આવી પ્રકારની સરકાર વાસ્તવિકતાથી જમીન ઉપર કામ કરે.
અધિકારીઓનું તંત્ર છે, ધારાસભ્યો, સંસદ સભ્યો, એ કોંગ્રેસ ભાજપના તમામ હોય, બધા લોકોએ જે આકલન કર્યું છે એને આધારે વાસ્તવિક નિયમોની મર્યાદામાં રહી અને ખેડૂતને મેક્સિમમ કેવી રીતે મદદ થઈ જાય એ સરકાર કરવાની છે.
હમ ઓકે.
બાકી તો રેવડીની હમણાં ગઈકાલે પરમ દિવસે માનસી રિપોર્ટ આવ્યો હતો કે પાછલા પાંચ વર્ષમાં જે બાર રાજ્યોએ રેવડી આપી છે એમાંથી છ રાજ્યોમાં પગાર કરવાની સ્થિતિ નથી, એમાં પણ છે.
હમ હમ
એટલે ખરેખર એવું કરવું જોઈએ? કોઈ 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 માગણીનો આપણને વાંધો નથી, ખેડૂતોને ગમે તેટલું આપીએ તો ઓછું પડે અને એનો અધિકાર છે, સરકારે આપવું પણ પડે.
હા
પણ આપણા રાજ્યના બજેટના જે ફાળવણી છે એની સરકાર ટ્રસ્ટી છે. જે યોજનાઓ ચાલુ છે એ બંધ કરી શકાશે? જેનું પાર્ટ પેમેન્ટ થઈ ગયું બંધ કરી શકાશે? દાખલા તરીકે સરકારના જે કર્મચારીઓ છે, જે કામ કરે છે, જે પેન્શનરો છે એ બંધ કરી શકાશે?
હમ જી.
તો નાણાકીય વ્યવસ્થાપન જાળવવાની જવાબદારી પણ સરકારની છે. કેગનો રિપોર્ટ પણ આપણા ઉપર હોય છે, પીએસસી પણ હોય છે, અને આના લોકો પાછા નાની નાની બાબતમાં ત્યાં હાઉસમાં જઈને શું વાતો કરે છે એ પણ ખબર છે.
હમ ઓકે.
એટલે મહેરબાની કરીને, અરે ગુજરાતના ખેડૂતો જાણે છે એટલે અમને ચિંતા નથી કે આ ભારતીય જનતા પાર્ટીની સરકારે શું આપ્યું છે, તમારા સમયમાં તમે કેટલું આપતા હતા.
હમ
આ અમિતભાઈ ચાવડાને મારે પૂછવું છે કે ચાલીસ વર્ષ તમારી સરકાર રહી, કે સાહીઠ વર્ષ કેન્દ્રમાં તમે બે હજાર ચૌદમાં હતા ત્યાં સુધી એક હેક્ટરની સહાય આપતા હતા.
જી. હમ
આજે આ દાપણની ડાળ ક્યાંથી ફૂટી ભાઈ? તમે તો પચાસ ટકા નુકસાન ત્યાં ત્યારે જ આપતા હતા, અમે તેત્રીસ ટકા આપવાનું ચાલુ કર્યું. તમે એક હેક્ટરની સહાય આપતા હતા, અમે બે હેક્ટરની આપવાનું ચાલુ કર્યું.
ઓકે, બિલકુલ હિતેન્દ્રભાઈ, એટલે આપે જે સવાલ કર્યા છે કોંગ્રેસ નેતાને પણ અમે આ માધ્યમથી સવાલ ઉઠાવીશું, આ સવાલ કરીશું, ગુજરાતના ખેડૂતોને સહાય ક્યારે મળે છે એના ઉપર મીટ મંડરાયેલી છે. હિતેન્દ્રભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. મહત્વનું છે કે ભાજપ નેતાનું એવું કહેવું છે કે સરકારે પૂરું આંકલન કર્યું છે, મંત્રીઓ પોતે, સીએમ પોતે પણ ગયા છે ગ્રાઉન્ડ પર, ખેતરોમાં જઈને તેમણે મુલાકાત કરી છે અને જે આંકલન છે એ આંકલનના આધારે ખેડૂતોને વળતર આપવામાં આવશે અને અંતિમ ઘડીએ બસ એ પ્રક્રિયા ચાલી રહી છે કે ખેડૂતોને ક્યારે સહાય ચૂકવવામાં આવે છે. ટૂંક જ સમયમાં અંતિમ ઘડીની પ્રક્રિયા ચાલી રહી છે અને ટૂંક જ સમયમાં ખેડૂતોના ખાતામાં સહાયની રકમ જમા થશે એવું આશ્વાસન પણ આપવામાં આવી રહ્યું છે. નજર રહેશે કે ક્યારે ખેડૂતોને સહાય મળે છે અને કેટલા ટકા સહાય મળે છે, ખેડૂતોની આશા મુજબનું હોય છે રાહત પેકેજ કે કેમ. આ સાથે જ સીધું ને સટમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First.